કે આપણી બધી ગાયો છે ને કેટલી આમ સારી કહેવાય કયો, કારણ કે જો પછી આ બક્કી છે એ જો ભૂખી રહે ને એ મજા નથી આવતી, સમજે. પરી એ બધું સંભાળી લીધું. પરી છે આપણી મેઘલ છે, એટલે ધીમે ધીમે એટલે તમારે વખાણ કરું હું ત્યારે પાડી નાખે હમણાં પરીને બચારીને. એના પછી આપણે કામ કર્યું મધુને છે ઊભી કરવાનું. અને ઊભી કરવા માટે કોણ આવ્યો ખબર છે? આપણે પાંજરાપોળ ઓફિસેથી ફોન આવ્યો કે જવાનું છે બકના, તો આપણે પહોંચીએ બકના. અને શેના માટે કે એક ગાય વિયાતી નથી, એ વાસડું જીવે છે હોય. માંદોડાને તો શું છે, બહાર જવાનું ધ્યાન છે. એને મેં કાલ તો કીધું કે મેં કીધું તું એમ આમ યાર મારો ઉપકાર માન કે મેં તને ગાંઠ દઈ દીધી ભૂસાને, તું બચી ગયો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે સવારના વહેલી કરી નાખી, કારણ કે આજે મારે તમને બતાવવું હતું કે આપણી બધી ગાયો છે ને કેટલી આમ સારી કહેવાય ગયો. કારણ કે જો આ તો જો કે હાલો મેઘા તો એની મહિલીને ધવડાવે છે એટલે એનો વાંધો ને. હવે મેઘામાં દૂધ થઈ આવ્યું છે એટલે છે ને મહિલામાં ધરાઈ જાય છે કમ્પ્લેટ. બાકી આને જો ખાસ તો પરીને આજે છે ને બકીને આપણે ધવડાવી દીધા આને જ, કારણ કે શું છે આને અત્યારે ઊભી કરવી પડશે આપણે. રાતે બેસી ગઈ પછી ઊભી થઈ શકતી નથી, એટલા માટે એને છે ને આપણે કંકુન ધવડાવશું. પછી આ બક્કી છે એ જો ભૂખી રહે ને એ મજા નથી આવતી, સમજે. એટલે બક્કી અને પરિવારો પરિણત આવે છે. શાબાશ પરી શાબાશ. નહીંતર આ બક્કીને તો આપણે ક્યાંથી દૂધ ભાત ને મને તો એ આમ ઓલું હતું, પણ હવે પરીએ બધું સંભાળી લીધું. પરી છે આપણી મેઘલ છે, એટલે ધીમે ધીમે એટલે તમારે વખાણ કરું હું ત્યારે પાડી નાખે હમણાં પરીને બચારીને. અને આ બને જો બંને મા દીકરી એવું થઈ ગયું ને, પણ એવી શાંતિ ધાવી લેશે હમણાં. આને આ એકલી ધાવશે ને નહીં હશે મેઘલ, મેઘલને એક જ ધાવે છે ને તો કંકુને. હા હા સરસ લ્યો. બાકી હમણાં બધા ભાઈ બહેન બોલાયા છે એટલે આને હમણાં ઊભી કરવાની છે. લગભગ એનો જ ફોન આવ્યો છે. હાલો,
બોલો સાહેબ, ફોન આવે તો.
હવે શું કરે રો?
અહીંયા બેઠા.
તમે નવરા હોય તો આવો ને, ગાય ઊભી કરવી હતી.
હે?
એ ગાય ઊભી કરવી હતી, નવરા હોય તો આવો ને.
ક્યાં વાડે?
હોય
હેમ આવું બોલ્યો.
છે નહીં કોઈ બાઈક વાળો?
કોઈ નહીં.
બોલે હાલો તો જો કોઈ જડી જાય તો ઠીક છે ને, તો લઈ જાઉં પછી શું થાય. પછી હા કૃષ્ણ આવી ગઈ છે તો એને આવવા દે ને કંકુને, એને કંકુને પણ આવવા દે ને કે માથે ઊભીને આમ ધોવડાવવું પડશે એવું છે. ના ના વાંધો નહીં. આણે જો બાકી ઘોઘ લાવી દીધા.
મારા ખ્યાલથી આને કુંજલને હવે અત્યારે દૂધ ઘણું જડતું હશે, તારે શું કહેવું? હે, આ મેઘલમાં દૂધ વધારે નહીં? હા હા, ઓમ જો કે હું તાજી અહીંયા ગયેલી હતી એટલે આના કરતાં હું વધારે છે, પણ આ તો યાર પાવર વાળું દૂધ ને બાખડનું, આ તો સીધું લાગે કોઈ પ્રોસેસ વગર. બાકી અત્યારે આપણે જો આ સાફ સફાઈનું કામ કરીએ છીએ એ કરી નાખીએ. અને આમાં કેમ કેમ છે, આ બક્કી છે, મંગારાના હાથમાં કાંઈ નહીં આવવા દેતી હોય. હે, એટલે મંગારો શું પરિવારો, મારો દીકરો આ બધું ભૂલાઈ જાય ને પાછું આપણે તો. આને બાકી રિકવરી જબરદસ્ત છે. અને થોડી વારની અંદર જ આપણે ઊભી કરવાની છે મધુને. આ અત્યારે ફોન કર્યો આપણે મિત્રને, પણ હવે એ શું છે કે એની પાસે એ બાઇક છે નહીં, હવે જો જરૂર પડશે તો એને લેવા જવું પડશે પાંજરાપોળથી. જે વાલો પાલો છે એને જ ફોન કર્યા હતા, એટલે જો અહીંયા કોઈ ચડી જશે અને ઊભી થઈ જશે તો વાંધો નહીં, તો પછી એને આપણે લઈ આવશું અને લઈ આવીને કરશું આ મધુને ઊભી. તો આપણે જે વાસુડાને ધવરાવતા હતા એ કામ થઈ ગયું ઓકે, અને એના પછી આપણે કામ કર્યું મધુને છે ઊભી કરવાનું. અને ઊભી કરવા માટે કોણ આવ્યું ખબર? આ જો પાંજરાપોળનો સ્ટાફ આવી ગયો. કેમ છે? હવાર હવાર પૂછીએ. ઓહો ભાણેજ, કેમ છે?
બોલો ને સર.
મજામાં?
અરે બસ તમારી દયા છે, ઉપરવાળાની દયા પર શું હોય.
ના ના, સાચી વાત. બાકી તું અત્યારમાં આવ્યો તે કામ થઈ ગયું, નહીં તો શું છે ખબર કે અમે તો આટી ગયા હતા.
અને આપણો સફર કામ થઈ ગયો ને બસ વ્યવસ્થિત કામ થઈ ગયું.
<laughs> હવે કામ સફર હો, કામ સફર થઈ ગયું આપણું. જો ઊભી છે અહીંયા, પણ હવે કોઈને હડીબડી ના કરે તો સારું, નહીં તો વળી પડી જાય. હા
હોય ના, એના પાસે જવાનું નહીં અત્યારે આપણે.
હા, એને પાસે નહીં જવું. ને અત્યારે થોડી વાર હર્ષદ વાસુડું ના મૂકતો. તો આપણે આપણી ગૌશાળાએ મધુને ઊભી કરીને એના પછી થોડું ઘણું કામ હતું એ કર્યું ને ત્યાં જ છે આપણે પાંજરાપોળ ઓફિસેથી ફોન આવ્યો કે જવાનું છે બકના. તો આપણે પહોંચીએ બકના. અને શેના માટે કે એક ગાય વિયાતી નથી. અને બકનાનું કેવું છે ખબર, બકના જો થોડું ઘણું હોય ને તો અહીંયાના જે માણસો રહ્યા એ જ બધું કરી લે. અને જો અહીંયાથી ફોન આવે કે તમારે આવવાનું છે એટલે અઘરું હોય. એક ડિસ્ટોકિયા ને એમાંય ડિફિકલ્ટ ડિસ્ટોકિયા. ઓહો, આ બધા જો સવાર સવારનું બધું કામ કરે છે કે અમને લ્યો અહીંથી રાડ દીધી. મેં કીધું આવી જાઓ તમે. હવે હવે એ બધા નીણનું કામ સવાર સવારનું કરે છે, કારણ કે અત્યારે વાગ્યા છે કેટલા ખબર, 8 વાગ્યા છે ને આપણે અહીંયા પહોંચીએ. તો હવે જાય એ ગાય પાસે, કયા વાડામાં છે એ આપણે ખબર નથી, તો ગાય પાસે પહોંચીને તમને હું બતાવું. તો આપણે અહીંયા ગાય પાસે પહોંચીએ છીએ અને હું મને એવું હતું કે આમ શું કે ડિફિકલ્ટ હશે, પણ એવું કાંઈ છે નહીં, નોર્મલ છે. અબોર્શન શું છે જો કાચું, હવે ખાલી ખેંચવાનું છે, પણ ડાયરેક્ટ ખેંચાય નહીં, કારણ કે લત તોડી નાખે કાં, એટલે વ્યવસ્થિત બાંધીને પછી એ વાસડું જીવે છે. હોય પણ ઓમ કદાચ રૂવાટી બુવાટીને કમ્પ્લીટ છે, પણ રાટું લાગે નહીં. હા, આમ નનકું એવું લવેડા જેવું મારે ખ્યાલથી આવશે. તો ગાય તો અહીંયા ગઈ, જો અધૂરું વાસડું આવ્યું છે. હવે રહેશે નહીં ઘણું, આ થોડી વાર જીવ છે પણ. હા, હવે લઈ લે, લઈ લે, વાંધો નહીં. બહાર રાખી દે ને એટલે ગાય હેરાન ન થાય. અને બાકી બીજું કાંઈ કામ છે? દવા કરવાની છે કાંઈ? તો આપણે બકનાની અંદર જે ગાયને બીવરાવા ગયા હતા એ કામ ઓકે કરીને ગયા હતા. પછી આપણી ગૌશાળાએ છે જે કાંઈ પણ કામ સવારનું બાકી રહી ગયું હતું અને આપણે ઇમરજન્સીમાં જવું પડ્યું હતું, તો એ કામ પછી આપણે ઓકે કર્યું. એના પછી ગયા ઘરે, ઘરે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને આવી ગયા પાંજરાપોળ. અને પાંજરાપોળ છે જે થોડા દિવસ પહેલાં આ વાડાની અંદર છે ગાય એક વાસળીને પગમાં લાગી ગયું હતું, એને અત્યારે ડ્રેસિંગ કરવાનું છે. હે બાપુ મારી, હા હે મારી નાખે એમ છે ને. પકડ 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 પકડ. કેવા ને જો આટલો હોળો વાળો છે ને તોય જલાતા નહીં. આ મોટા વાડામાં હોય ને તો કોઈનું કામ નહીં પકડવા. પકડ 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 ના.
લતણી જાય.
હાજી હાલો, તો એક વાર આની ટ્રીટમેન્ટ આપી દે ને પછી જ વાત કરીએ. તો ગાય શું ઓળખીને છે, દવા થઈ ગઈ છે, પાટો ખોલીને ખુલ્લું કરી નાખ્યું છે. અરે વાલો એમ કહે છે કે આંખો ફરે છે, શું કહેશો?
આખો ફરે.
એમ
કોશિશ કરે હવે.
હા, કેને પહોંચી શકે કે હે, આ આંખો તો ક્યાંથી ફરતો હોય વાલા યાર, તું પણ કેમ આમ કરશું?
ના ના, પોગે નહીં તો ધોળે ખરો બાકી.
ટોર કરેગા.
હા, તો
સાચી વાત છે. બાકી કાંઈ છે નહીં ને આ વાડાની અંદર?
બાકી કાંઈ કપલે.
કમ્પ્લેટ. ભાણેજ કેમ વ્યવસ્થિત છે ને બધું?
હવ પાણે હવે શીખર.
ભાણેજ વ્યવસ્થિત છે ને કાંઈ એને શું વાંધો? પણ હાલો તો આ વાડાની અંદર તો બીજું કાંઈ કામ છે નહીં. હવે બીજા કાંઈક વાડામાં ગોતીએ કાંઈક કામ. કાં આપણે બીજું શું કામ છે? કામ જ ગોતવાના છે. તો પાંજરા પરનું બધું જ કામ ઓકે કરીને આવી ગયા ફરીથી આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આવીએ ને તો મધુ આમને બેઠી હોય તો મજા નથી આવતી કંઈ. કયો સામે પાણી આવી તો મોટર ચાલુ કરી નાખી, એનો તમને અવાજ આવતો હશે ને. બધા બચ્ચા છે એ શાંતિથી કોઈ ઓગારે છે, કોઈ બેઠા છે, કોઈ ખાય છે, એવું બધું કરે છે. ફર્સ્ટ ક્લાસ જો ખાણીએ મૂકેલું છે, જેને જે ખાવું હોય તે છૂટ છે. પણ દૂધવાળી થોડી કોમ્પ્રોમાઇઝ કરવું પડે છે. પણ હવે શું કરીએ કહો, આપણી પાસે એના સિવાય કોઈ ઓપ્શન છે નહીં. એટલા માટે હવે પાછળના વાડામાં જાય, એ બધા શાંતિથી બેઠા હશે. જે બાવર રહ્યો ને બાવરના છાંયે જો કોઈ દેખાય તડકે, પણ તડકો પર ફાડી નાખે એવો છો, આમ ટકરા કરે બે.
પાણી જો અહીંયા ચાલુ છે અત્યારે. અને બધો આપણા જો આ સાથીદારો બધા શાંતિથી બેઠા છે. આપણો અવાજ સાંભળી જાય ને પછી આડાઅવળા થાય થોડા ઘણા, પણ આમ બાકી બધા એકદમ ઓકે રિપોર્ટો. પાણી ભરવાનું કામ ચાલુ છે. અને હવે હર્ષદને ફોન કરીએ, કારણ કે હર્ષદ છે નહીં અત્યારે, લગભગ એનો જ આવ્યો છે ફોન. નામ લીયા ઓર ફોન આજે જો 2000 વર્ષનો થવાનો. હર્ષદ
ક્યાં હતા?
વાડે
આવી ગયા?
હોય
ભલા સારું.
કાં શું હતું?
પાણી પાણી આવ્યું?
પાણી ચાલુ કર્યું હોય?
ભલા.
તું ક્યાં હતો?
બાય.
ભલે ભલે. આ છેલ્લા લગભગ સમજો નહીં કે 10 15 દિવસ નહીં, 10 દિવસની અંદર આ બપોર એવી ઉગી છે કે હર્ષદ અહીંયા હાજર ન હોય, નહીં તો 24 કલાક ઓન ડ્યુટી હોય, અહીંયા ને અહીંયા જ હોય. અને ફોન કરે કે આને આમ છે, આની શું દવા કરશું, આને આમ છે, એની શું દવા કરશું. એમ બચારાએ મહેનત ખૂબ કરી, પણ હવે શું કરી શકીએ કે ભગવાન તો છે નહીં, આપણે માણસ છીએ, આપણે આપણી બનતી મહેનત કરી શકીએ. અને એનું પરિણામ આપણે થોડું મળ્યું ને થોડું ના એ મળ્યું. નવું ગાયો આપણે જતી રહી, તમે જાણો છો, બીજી બચ્ચી એ ગઈ છે, એવું નથી બધી મરી ગઈ, એટલે એવું બધું છે. બાકી હવે વાત છે આ મધુની. મધુ શું છે ખબર કે અહીંયા રેઢી ન ચાલે, એટલે અહીંયા ને અહીંયા રહેવું પડે આપણે, અને ઊભી થતી નહીં. સવારમાં આપણે પાંજરાપોળનો સ્ટાફ છે, 2-3 વાર મહેનત કરી ત્યારે આમ ઊભી થઈ, અને ઊભી થઈને આમ એકવાર બેસી જાય ને નીચે બેસી જાય પછી પાછી ઊભી થઈ શકતી નથી. એટલે આપણે અત્યારે જો કોઈ મિત્રો ફ્રી હશે તો અત્યારે પણ આપણે એને ઊભી કરવાની ટ્રાય કરશું, અને જો ન થાય તો પછી કોઈ મિત્રો ભેગા ન થાય તો પછી સાંજે પાંજરાપોળનો સ્ટાફ તો છે જિંદાબાદ, એટલે એ કરશું. તો અહીંયા આપણે ગૌશાળાએ આવીને થોડી ઘણી વાતચીત કરી, મધુને ચેક કરી, બધી ગાયો ચેક કરી, એના પછી કામ બાકી હતું આપણું નીણ કરવાનું, તો એ કામ ઓકે કરી નાખ્યું છે. તો અહીંયા લાઈન ટુ લાઈન જોઈ લો તમે, સૌ કોઈ છે એ ખાવા માંડ્યા છે, સિવાય આપણો માંદુડો, પવિત્રા અને મેઘલ. માંદુડાને તો શું છે, બહાર જવાનું ધ્યાન છે. એને મેં કાલ તો કીધું કે મેં કીધું તું એમ આમ યાર મારો ઉપકાર માન કે મેં તને ગાંઠ દઈ દીધી ભૂસાને તું બચી ગયો, પણ નહીં, એને સમજવું જ નહીં. હર્ષદ આ માંદુડાને સમજવું જ નહીં. જોજો હમણાં દરવાજો ખુલ્લો જોયો ને, પણ આપણે જોઈ ગયો ને દરવાજો ખુલ્લો છે, પણ અહીંયા આપણે આવડા કારા માથારા માથે ઊભા હતી, કેમ હિંમત થાય એની? અહીંયા ખા, અહીંયા ખા તું, હું એનો હોશ ન રાખ. હર્ષદ પણ તું પણ હોના જેવી જાર લઈને આવ્યો. વાહ હર્ષદ વાહ. આ બંનેને કેમ ખાવાની ઈચ્છા નહીં કે શું, કે ખાણ વધી ગયા છે સવારના? ભલે હાલો, તો હવે બીજું કંઈ કામ બાકી છે નહીં. આ બંને ટાંકીઓ પણ થઈ ગઈ છે ફૂલ, ટાંકી ફૂલ હાવ, અને બાકી બધા શાંતિથી ખાવા માંડ્યા છે. બાકી કંઈ કામ હોય તો બોલો.
ના, કઈ કામ નહીં.
કોઈ મિત્ર મંડળ આવે એમ છે અત્યારે મધુને ઊભી કરવા?
હા, એટલે ને અત્યારે વરી તડકે ક્યાંક બેસી જાય ઊભી થઈને તો કલોડું થાય. કા એ વાત સાચી, પણ ગરમી તોડી નાખ્યો. હાલો તો હવે જાય ઘરે, થોડી વાર ટાઢા થાય પંખે, એસી તો છે નહીં એટલે પંખે ટાઢા થાય, અને ટાઢા થઈને પછી ખાય પીએ ને ખાય પીએ ને પછી જાય ધંધે. તો મિત્રો આપણે બપોરના અહીંયા આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા, ઘરેથી ગયા હતા પાંજરાપોર, ને પાંજરાપોરથી સાંજનો સમય થયો એટલે ફરી આપણે ડેઇલી રિપોર્ટિંગ જે કરવું પડે સવાર સાંજ ત્યાં પ્રમાણે અહીંયા પહોંચી ગયા. અહીંયા આપણે ગૌશાળાએ અત્યારે લગભગ 6 વાગે કે 6:30 થયા. અને અહીંયા જ્યાં ઘરેથી આવી હતી ને માંડવી તો આ ગાય નવામાં બફાઈ ગઈ અંદર જો, તો પણ માંડવી સારી છે એટલે એ ખાધી. હર્ષદભાઈનું એ કામ ચાલુ છે. એના પછી પાણી પીધું આ કાચની બોટલમાં. આ જો આ બોટલની અંદર, આ બોટલ છે આપણે દૂધને હોમ ડિલિવરી માટે લઈ આવ્યા હતા. 1 તારીખથી ચાલુ કરવાનું હતું, બરાબર. અને 1 તારીખથી જ બધી ગાયો જતી રહી. આ બધી એમને પાણી પીવામાં કામ આવે હર્ષદભાઈ, નહીંતર આ દૂધની બોટલો છે બધી. કે આપણે અહીંયા રાપર શહેરની અંદર છે એ હોમ ડિલિવરી હર્ષદભાઈ કરવા જવાના હતા. 1 લીટર દૂધ. એક મિનિટ હો, એક મિનિટ. એટલે એ પછી હવે પાણીની અંદર ઉપયોગ થાય ને થોડા ટાઈમમાં આપણે એક બે ગાયો અહીંયા છે ને પછી છે એ ફરીથી દૂધમાં ઉપયોગ થશે આનો. અને હવે છે થોડી વારમાં આપણે કેવી મધુને છે ઊભી કરવાની છે, એટલા માટે બધા મિત્રોને ફોન કર્યા છે, એટલે થોડી વારમાં આવે પછી એને ઊભી કરશું. જો અત્યારે તો બેઠી છે, દેખાય છે? અરે હા, એને એકવાર ઊભી કરવી પડશે, પછી હું વાસળીઓને ધાવી શકે, એ પોતે થોડું પાણી બાણી પીએ, ખાણ ખાય, એટલા માટે થોડી વારમાં કરીએ એને ઊભી. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે આપણી ગૌશાળાએ હતા અને રાહ જોતા હતા આપણે મિત્રોની કે આવી જાય પછી ગાયને ઊભી કરીએ ને, પણ આપણે જવાનું થયું બારે, ગાયને ઊભી કરી, પણ આપણે આજે નહોતા, ચેતનભાઈ હતા ને આપણી પાંજરાપોળની ફેમિલી વાલો પાલોની જે આ સવારના આવ્યા હતા એ કદાચ ભાણે જ નહોતો, એ બે ભાઈ જ હતા, એ લોકો એની રીતે બધું કામ કર્યું હતું. અને આપણે ગયા હતા બારે, અત્યારે છેટ આવ્યા છે ને ગરમીમાં વાત છોડી દો, ઘરમાં તો રહેવાતું નથી. બાકી તો બીજું કંઈ કામ છે નહીં. આજના બ્લોગને અહીંયા સુધી રાખી દેવાનું છે. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ સરસ સરસ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળી કાલે નવા બ્લોગની અંદર, નવા વિડીયોની અંદર.